જય શ્રી રામ! વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા છેલ્લા કેટલા ઘણા વર્ષોથી રામોત્સવની ઉજવણી JAMBUSAR શહેરમાં થઈ રહી છે. તે ઉપરાંત આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા રામોત્સવની ઉજવણી દર વર્ષની જેમ અહીંયા કરવામાં આવી રહી છે. આ વખતે ભગતસિંહ અને હનુમાનજી બેની પ્રતિમાની મૂર્તિઓ અમે અહીંયા ગાડી લાવ્યા છે. ભગતસિંહ જે ક્રાંતિકારી તરીકે એમની ઓળખાણ છે અને નાના બાળકો અને શહેરના યુવાનોની અંદર પાઠ્યપુસ્તકોની અંદર જે પ્રમાણે ભગતસિંહ કોણ છે અથવા 14 ફેબ્રુઆરીએ ભગતસિંહની યાદગીરી માટે આપણે જે તે મેસેજો કરીને પબ્લિકને જાણ કરવામાં આવે છે, એને ધ્યાનમાં રાખીને આપણે આ વખતે JAMBUSAR વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા ખાસ કરીને ભગતસિંહની પ્રતિમા બનાવવામાં આવી છે. આ નાના ભૂલકાઓ અહીંયા ઊભા છે, એ ભગતસિંહની પ્રતિમા જોઈને એમની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે જેટલો આનંદ અને ઉત્સાહ છે અને ભગતસિંહના જે જીવન છે એ ભગતસિંહના જીવનની અંદરથી પ્રેરણા લઈ અને સમાજ ઉપયોગી કંઈક નવયુવાનો તૈયાર થાય એ હેતુ માટે આ ભગતસિંહની પ્રતિમા આ વર્ષે બનાવવામાં અહીંયા આવી છે.
આ કેટલા દિવસનો કાર્યક્રમ છે? ક્યારથી શરૂ થાય છે?
આ 9 તારીખથી, એટલે કે ચૈત્ર માસની એકમથી આ કાર્યક્રમ શરૂ થશે. આમ તો મા આદ્યશક્તિની આરાધનાનો ચૈત્ર મહિનો એટલે મા આદ્યશક્તિ ઉપાસનાનો મહિનો કહેવામાં આવે, પણ રામોત્સવ તરીકે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા જાહેર કરવામાં આવેલો હોય અને 8 દિવસ સુધી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા JAMBUSARની અંદર, લીલોતરી બજારની અંદર અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા આ દરરોજ રાત્રે 9થી 12 સત્સંગ મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવશે અને 17 તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.